આ તમારા ધંધિયા બધા મૂકી દો. આ જે પોલીસ ખાતું જેટલા દારૂના ખટારા મોટે માલ ઉતરે છે એ તમને કેટલા દર મહિને હપ્તા દેવા આવે? Harsh Sanghavi, તું નવ નવ પાસ છો, તને મોદીએ બેહાડી દીધો છે, તું કોઈ પ્રજા ઉપર ધ્યાન દેતો નથી. હમ કેમ કે તને કોઈ કાનૂન કે કોઈ કાનૂની ચોપડી કે કોઈ કાનૂની કિતાબ કે Harsh Sanghavi વાંચી નથી કે કાનૂનને કાયદામાં હું જોગવાઈ છે, તો તમે ભારતીય જનતા પાર્ટી સંઘવીને બેહાડી દીધો, તમને શરમ નથી આવતી? તો Harsh Sanghavi, હું તને એ પૂછી રહ્યો છું કે તું મહિનાના રૂપિયા કેટલા કમાશો? આ ભ્રષ્ટાચારી તારી દુકાનદારી બંધ કરી દે. અગર જો તને ગૃહપ્રધાન ખાતાને જો પોલીસ ખાતું તારું ન માનતું હોય તો તારે આ ગૃહપ્રધાન તરીકે રાજીનામું આપી દેવું જોઈએ. એ કોઈ ગુનેગાર છે પોલીસ ખાતું? હું તમને એ પૂછું છું કે Amreli એસપીને પણ હું પૂછી રહ્યો છું કે તમે રાતે બાર વાગ્યાના ઘરમાંથી ઉપાડી ગયા દીકરીને પાટીદારની, એને Amreli બજારમાં સરકાર કાઢ્યું, તમારા મનમાં સમજો હું
તમે જેને સાંભળ્યા એ છે નિરાલી ખોડિયાર આશ્રમના મહંત કે જેમણે Amreli કાંડ મુદ્દે હવે પણ દીકરીની વહારે આવ્યા છે. દીકરી સાથે જે થયું છે એ ખૂબ ખોટું થયું છે અને ત્યારે સનાતન ધર્મને બચાવતા એ સાધુ સંતો પણ હવે દીકરીની વારે આવ્યા છે અને પ્રતિક્રિયા સામે આવી છે. સરકાર સામે સવાલો ઉભા કર્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviને સીધો સવાલ કર્યો છે કે જે દારૂના અટડા ચલાવે છે, દારૂના ટ્રકો ઉતારે છે, બે બે મર્ડર કરેલા છે, એમની સામે કોઈ કાર્યવાહી નથી થતી, એમના વરઘોડા નથી નીકળતા, પરંતુ આ દીકરીએ માત્ર ત્યાં ટાઈપિંગની નોકરી કરતી હતી, દસ બાર હજાર રૂપિયામાં નોકરી કરતી હતી, એમને રાત્રિના બાર વાગે તમે ઘરેથી ઉઠાઈ જાઓ છો. આ નિમ્ન કક્ષાની જે રાજનીતિ અત્યારે રમાઈ રહી છે તેના ઉપર સાધુ સંતો પણ હવે પ્રતિક્રિયા આપી રહ્યા છે અને આ દીકરીની વારે સાધુ સંતો પણ આવી રહ્યા છે. શું કહ્યું એ બાપુએ, પેલા એમને સાંભળીએ.
કે જે Amreliમાં વિવાદ ચાલી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી કે પાટીદારની દીકરી દસ હજારમાં નોકરી કરે છે, એને જે તાલુકા ઓફિસમાં ત્યાં એના પ્રાઇવેટમાં ત્યાં એની એક લેટર પેડનું ટાઈપિંગ કર્યું, એમાં પોલીસ ખાતે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી કે રાતોરાત એને ઉપાડી લીધી ઘરમાંથી, એનું Amreli બજારમાં સરઘસ કાઢ્યું. આ તમે જે ગુનેગારો છે, બબે મર્ડર કરે છે, દારૂના ખટારા ઉતારે છે, દીકરી ઉપર બળાત્કાર કરે છે, એને પોલીસ ખાતું કેમ ઉપાડતું નથી? આને માટે હું એવી રજૂઆત ભૂપેન્દ્ર પટેલને તેમજ Harsh Sanghavi ગૃહપ્રધાનને પણ રજૂઆત કરું છું કે આ તમારા ધાંધિયા બધા મૂકી દો. આ જે પોલીસ ખાતું જેટલા દારૂના ખટારા મોટે માલ ઉતરે છે એ તમને કેટલા દર મહિને હપ્તા દેવા આવે? Harsh Sanghavi, તું નવ નવ પાસ છો, તને મોદીએ બેહાડી દીધો છે, તું કોઈ પ્રજા ઉપર ધ્યાન દેતો નથી. હમ કેમ કે તને કોઈ કાનૂન કે કોઈ કાનૂની ચોપડી કે કોઈ કાનૂની કિતાબ કે Harsh Sanghavi વાંચી નથી કે કાનૂનને કાયદામાં હું જોગવાઈ છે, તો તમે ભારતીય જનતા પાર્ટી સંઘવીને બેહાડી દીધો, તમને શરમ નથી આવતી?
આ જાડેજા ગૃહપ્રધાન હતી, કોઈ દી એવો કેસ બન્યો નથી. ગોરધનભાઈ ઝડફિયા ગૃહપ્રધાન હતી, કોઈ દી એવો ગુજરાતમાં કેસ બન્યો નથી. આ સંઘવી આવ્યા પછી સરસના પેકેટ તો કે દરિયામાં પકડાય છે, હિરોઈન તો કે દરિયાની હોડી ભરાઈને આવે છે, દારૂની તો કે હોડીઓ ભરાઈને આવે છે, બોટું તો કે હોડી ભરાઈને આવે છે, રાજસ્થાનના ખટારા તો કે બોર્ડર ઉપર પકડાય છે, બીજે દિવસે પોલીસ ખાતું છોડી મૂકે છે. તો Harsh Sanghavi, હું તને એ પૂછી રહ્યો છું કે તું મહિનાના રૂપિયા કેટલા કમાશો? આ ભ્રષ્ટાચાર તારી દુકાનદારી બંધ કરી દે. અગર જો તને ગૃહપ્રધાન ખાતા નહીં, તો પોલીસ ખાતું તારું ન માનતું હોય તો તારે આ ગૃહપ્રધાન તરીકે રાજીનામું આપી દેવું જોઈએ. તમે ભગવા એક ભગવા કપડા માટે તમે જીતો છો, રામને નામે મત માગો છો, આને માટે તમારી દુકાનદારી મૂકી દો. હવે સાધુ મહાત્મા જાગૃત થઈ ગયા છે કે બેન દીકરી પર બળાત્કાર થાય છે, તમે દીકરીઓને પાટીદારની દીકરીને Amreli માં સર્કલ કાઢ્યું છે, એવો એને કયો ગુનો કર્યો? એક લેટર પેન એના શેઠે કીધું કે બેન આ લેટર પેન એક ટાઈપિંગ કરી દો, એટલે એના શેઠને કહેવાથી એક લેટર પેન ટાઈપ કર્યું, તે કોઈ ગુનેગાર છે? પોલીસ ખાતું હું તમને એ પૂછું છું, તો Amreli એસપીને પણ હું પૂછી રહ્યો છું કે તમે રાતે બાર વાગ્યાના ઘરમાંથી ઉપાડી ગયા દીકરીને પાટીદારની, એને Amreli બજારમાં સર્કલ કાઢ્યું, તમારા મનમાં સમજો હું. એટલે કહેવાનો મારો પ્રશ્ન એ છે કે પત્રકારો બધા જાગૃત થાઓ અને patidar samaj ખોડલધામ છે, નરેશભાઈ પટેલને હું રજૂઆત કરું છું, patidar samaj આખો ગુજરાત જાગૃત થાઓ અને Harsh Sanghviનું રાજીનામું આપો એવી માંગણી કરો. આ અમારી એક માંગણી છે. અમે સાધુ સમાજ તમારી સાથે છે. હું મહામંડળ તપસ્વી મહાત્મા છું, મારી ઉંમર બ્યાસી સાલ થઈ ગઈ છે, હું Amreli આવી શકું નહીં, નકર આવું ને તો એસપીને બધેને ધોકાવી નાખું. એ બાપુ છું. દીકરીઓનું તમે ગુજરાતમાં બિલકુલ રક્ષણ નથી કરતા. ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે બે રાજીનામું આપી દો. આ તો પાટીદારની દીકરી છે, આવો એને હું ગુનો કર્યો? અને ભારતીય જનતા પાર્ટી આવો રાવણની ઓલાદ થવા મળ્યા તમે. આ રાવણની ઓલાદ કહેવાય, કેમ કે રાવણે સીતાનું અપહરણ કર્યું, રામે એને માર્યો. એટલે હવે અમે રામને પ્રાર્થના કરશું કે તમને મારશે ભારતીય જનતા પાર્ટીને. રામ અમારા તપસ્વી મહાત્માનું સાંભળશે, તમારું કોઈ નહીં સાંભળે. ખાવકીના તમે જરાય નથી. હવે બંધ થઈ જશો દુકાનદારી તમારી. Harsh Sanghviને મારી રજૂઆત છે કે આ ચોવીસ કલાકમાં દીકરી છૂટી જવી જોઈએ અને ગુજરાતના પાટીદાર તમે સંગઠન કરો. આ તમારી દીકરી પર બન્યું, કાલે બીજાની દીકરી પર બનશે. એટલે અઢારે વર્ણને મારી અપીલ છે, અઢારે વર્ણને મારી એક રજૂઆત છે કે આની દીકરી બન્યું, તમારી દીકરી પર કાલ બનશે. અઢારે હિન્દુ પ્રજા જાગૃત નહીં થાવ તો તમારી દીકરીનું અપહરણ કરશે અને આ રંગના બળાત્કાર અટાણે કરે છે. અમે જોઈએ બળાત્કાર કરી જાય છે અને હાથે છોડી મૂકે પોલીસ ખાતું, તો એ ગુનેગારને કેમ કોઈ જેલની સજા નથી? અમને આને હું ગુનો કર્યો? તમે રાતે બાર વાગે ઉપાડી લીધી, એટલું કર્યું વિરામ આપું છું.
તો દીકરીની વારે ઘણા બધા સમાજો પણ આવ્યા છે, અન્ય સંસ્થાઓ આવી છે અને હવે સનાતન ધર્મના સાધુ સંતો પણ મેદાને આવ્યા છે. સરકાર, પોલીસ સામે સવાલો થઈ રહ્યા છે. પોલીસને પણ પડકાર ફેંકવામાં આવ્યો છે કે જે ગુનાહિત કૃત્ય કરી રહ્યા છે તેમની તેમની સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, તેમની સામે તેમના કેમ કોઈ વરઘોડા કાઢવામાં નથી આવતા? ત્યાં વહીવટ પતી જાય છે એટલા માટે એમના વરઘોડા કે સરઘસ નથી કાઢવામાં આવતા, એના પણ એવા પણ સવાલો અત્યારે થઈ રહ્યા છે. હવે વિચાર કરો કે સનાતન ધર્મના એ સાધુ સંતોને પણ મેદાનમાં ઉતરવું પડે છે. આવી ઘટનાઓ બને આવી ઘટના બને છે ત્યારે જે સમાજ છે, સમાજ એ પ્રતિક્રિયા આપતા હોય છે, સમાજના આગેવાનો તે બેઠકો કરતા હોય છે. પરંતુ હવે આ મુદ્દો છે, આ મુદ્દે રાજકારણ પણ ખૂબ ગરમાયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે, તેમણે પણ આકરા પ્રહારો કર્યા છે. ગઈકાલથી જ આ મુદ્દો છે તે ખૂબ ગરમાયો છે. હજુ પણ એ દીકરી છે તે જેલની અંદર છે. આજે સુનાવણી કોર્ટની અંદર થઈ થવાની છે, ત્યાંથી ખબર પડશે કે આજે આ દીકરી જેલની બહાર આવશે કે કેમ. અને લગભગ તમામ લોકોના એવા પ્રયત્નો છે કે દીકરી આજે બહાર આવી જાય. પણ આ મુદ્દે તમારું શું માનવું છે અને હવે સનાતન ધર્મના સાધુ છે જે પણ આ મુદ્દે બોલી રહ્યા છે, મુદ્દે પણ તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.